વાગરા તાલુકામાં પંચોતેરમાં ગણતંત્ર દિવસની તાલુકા કક્ષાની ઉજવણી ગંધાર ગામ ખાતે કરવામાં આવી હતી. ભારત દેશના પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી આખા દેશમાં થતી હોય છે, જેમાં તાલુકા કક્ષા, જિલ્લા કક્ષા અને ગ્રામ્ય કક્ષાએ આ પર્વ ઉજવાય છે. તેમ વાગરા તાલુકા કક્ષાના કાર્યક્રમ ગંધાર ગામ ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં વાગરા તાલુકા મામલતદાર શ્રીમતી મીનાબેન પટેલ, વાગરા તાલુકા પંચાયત પ્રમુખ શ્રી ભૂપતસિંહ વાઘેલા, મહેશભાઈ રાઠોડ, જીતેન્દ્રસિંહ સિંધા સહિત તાલુકાના વિવિધ વિભાગના અધિકારી, પદાધિકારી, સરપંચો તથા નાગરિકો તથા શાળાના શિક્ષકો અને બાળકોની ઉપસ્થિતિમાં ઉજવવામાં આવ્યો, જેમાં શાળાના બાળકો થકી સાંસ્કૃતિક કાર્યક્રમ અંતર્ગત દેશપ્રેમ, શૌર્યના નૃત્યો રજૂ કરવામાં આવ્યા. આંગણવાડી બહેનો, શિક્ષકગણની શ્રેષ્ઠ કામગીરી માટે ચેક તથા પ્રશંસિત પત્ર એનાયત કરવામાં આવ્યા હતા. બાદ સામાજિક વનીકરણ વિભાગ તરફ મહાનુભાવના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.